EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકાના રૂપાખેડા ગામે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંલગ્ન સહયોગ વિવિધ લક્ષી વિકાસ ટ્રસ્ટ દાહોદ સંચાલિત યશોધરા arts and social science college Rupakheda દ્વારા સ્વનિર્ભર નીચે મુજબ શૈક્ષણિક સ્ટાફની ભરતી કરવા માટે ઓપન ઇન્ટરવ્યુ તારીખ 27/6/2025ના શુક્રવારે સવારના 10 કલાકે રાખવામાં આવેલ છે. માન્ય યુનિવર્સિટી લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી કરી શકશે. લાયકાત અંગેના તમામ અસલ તથા પ્રામાણિક કરેલા એક નકલ, બે પાસપોર્ટ રંગીન ફોટોગ્રાફ સાથે સ્વખર્ચે નીચે જણાવેલ સ્થળે રૂબરૂ હાજર રહેવાનું. આચાર્ય 1, MA PhD NET SLET. મદદનીશ અધ્યાપક હિન્દી 1, MA PhD NET SLET. મદદનીશ અધ્યાપક ગુજરાતી પીએચડી નેટ સ્લેટ. મદદનીશ અધ્યાપક અંગ્રેજી પીએચડી નેટ સ્લેટ. મદદનીશ અધ્યાપક સમાજશાસ્ત્ર પીએચડી નેટ સ્લેટ. મદદનીશ અર્થશાસ્ત્ર 1 પીએચડી નેટ સ્લેટ. ગ્રંથપાલન MLib PhD NET SLET. PTI 1 MPI PhD NET SLET. MSW Acharya 1 MSW PhD NET SLET. મદદનીશ અધ્યાપક 4 એમએસડબલ્યુ પીએચડી નેટ સ્લેટ. ઇન્ટરવ્યુનું સ્થળ Yashodhara arts commerce and social science college, Rupakheda, Prathampura, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. ઉપર જણાવ્યા મુજબની તારીખે અને સમયે રૂબરૂ અસલ સર્ટિફિકેટ લઈ અને હાજર રહેવા જણાવવામાં આવે છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.